આજે આપણે એકદમ પોચા રૂ જેવા ટેસ્ટી અને 4-5 દિવસ સુધી ખાઈ શકાય તેવા મેથીના થેપલા બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મેથીના થેપલા બનાવવા 500 ગ્રામ મેથીને મેં સારી રીતે સાફ કરીને સમારી લીધી છે અને 2-3 પાણીથી ધોઈ લીધી છે અને કાણાવાળા બાઉલમાં કાઢી લીધી છે, જેથી બધું જ પાણી નીતરી જાય. હવે એક પેનમાં 3-4 ચમચી જેવું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે બે ચમચી મરચાંની પેસ્ટ એડ કરવાની. તો મેં મીડિયમ તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. 1 ચમચી લસણની પેસ્ટ અને 1 ચમચી આદુની પેસ્ટ એડ કરવાની. ધીમી આંચે આ ત્રણેય પેસ્ટને શેકાવા દેવાનું. જો લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. આ પેસ્ટને એકદમ સરસ ધીમી આંચે શેકાશે ને એટલે આપણા મેથીના થેપલામાં આપણા લસણ, મરચું અને આદુનો ટેસ્ટ પણ સરસ આવશે. 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની. મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં મેથી એડ કરી લેવાની. તો મેથીને આપણે ફાસ્ટ આંચ રાખીને બધું જ પાણી બળવા દઈશું, જેથી મેથી શેકાશે એટલે એનો થેપલામાં ટેસ્ટ પણ સરસ આવશે અને પાણી બધું બળી જશે એટલે થેપલા 4-5 દિવસ સુધી બગડશે નહીં. તો આ રીતે મેથીને શેકીને જ ઉપયોગ કરજો તો થેપલા સરસ બનશે, ટેસ્ટમાં પણ મસ્ત બનશે. જો આ રીતે બધું જ પાણી બળી ગયું છે અને મેથી તમે જોઈ શકો છો કે ક્વોન્ટિટીમાં બહુ જ ઓછી થઈ ગઈ છે. હવે ગેસની આંચ બંધ કરીને મેથીને થોડીક ઠંડી થવા દઈશું. ત્યારબાદ મેં અહીંયા 3 વાટકી જેટલો લોટ લીધો છે, ઘઉંનો ઝીણો લોટ ઉપયોગ કરવાનો, અને તેમાં 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું, જેથી થેપલાનો ટેસ્ટ સરસ આવશે. મેથી શેકેલી હતી તે એડ કરી લેવાની. 3 મોટી વાટકી જેટલો મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે. અને હવે તેમાં 3 ચમચી તલ એડ કરવાના, અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર પણ સરસ આવશે. 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું અને 1થી 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરવાનો. થોડીક વરિયાળી એડ કરીશું, સૂકી સૂકી વરિયાળીનો ટેસ્ટ પણ સરસ આવે છે થેપલામાં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને 2-3 ચમચી જેવી કસૂરી મેથી પણ સાથે એડ કરવાની, જેથી સરસ થેપલા બનશે. અને હવે 3-4 ચમચી જેવું તેલ એડ કરવાનું. આપણે થોડું મેથીમાં પણ તેલ એડ કર્યું હતું. અને અડધો કપ જેવું મીડિયમ ખાટું દહીં એડ કરવાનું. બહુ ખાટા દહીંનો ઉપયોગ ના કરતા, થોડુંક ખાટું દહીં હશે તો ચાલશે.
સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે તેમાં પાણી અથવા તો છાશ જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. તો જો આ રીતે હાથેથી મસળવાનું, જેથી બધા જ મસાલા અને મેથી લોટમાં સરસ મિક્સ થઈ જાય. જો તમારે થેપલા વધારે ટાઈમ રાખવા હોય તો છાશથી લોટ બાંધવાનો, નહીં તો પાણીથી પણ 2-3 દિવસ થેપલા જો લોટ બાંધશો તો 2-3 દિવસ થેપલા તો સારા રહે જ છે. તો જરૂરિયાત પ્રમાણે ત્યારબાદ થોડુંક મેં અહીંયા પાણી એડ કર્યું છે અને સરસ ઢીલો લોટ બાંધી લેવાનો. મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લઈશું તો આપણા થેપલા પણ સોફ્ટ બનશે. તો સારી રીતે મસળીને લોટને બાંધી લેવાનો. જે રોટલી હોય છે તે ટાઈપનો જ આપણે લોટ બાંધવાનો ઢીલો. તો જો આ રીતે મેં સોફ્ટ લોટ બાંધ્યો છે. અને હવે ઉપર 1 ચમચી જેવું તેલ એડ કરીને લોટને સારી રીતે મસળી લેવાનો, જેથી સરસ થેપલા બને. ત્યારબાદ લોટને ઢાંકીને રાખવો બહુ જરૂરી છે, તો થેપલા સરસ પોચા બનશે. ઢાંકીને લગભગ 15થી 20 મિનિટ માટે લોટને રહેવા દેવાનો. તો લોટનું ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને 15થી 20 મિનિટ માટે લોટને રહેવા દઈશું. ત્યારબાદ લોટ સરસ પલળી ગયો છે. હવે પાછો એકવાર આપણે લોટને મસળી લેવાનો. તો જો આ રીતે તમે મેથી શેકીને થેપલા ના બનાવ્યા હોય ને તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, બહુ સરસ બનશે. અને હવે આપણે લુવો બનાવી લેવાનો અને કોરા લોટવાળો કરી લેવાનો. તેને હવે આપણે રોટલીની જેમ જ થેપલું વણી લેવાનું. એકદમ આસાનીથી જ વણાઈ જશે. પણ જો તમને એમ લાગે કે નીચે ચોંટે છે તો નીચે પ્લાસ્ટિક પણ રાખી શકાય અથવા તો આદણી ઉપર તેલ પણ લગાવી શકાય. તો એકદમ આસાનીથી આપણું થેપલું વણાઈ જશે. જરૂર પડે તો બીજો કોરો લોટ પણ લઈ શકાય. તો જો કેવો સરસ રોટલીની જેમ જ વણાઈ જાય છે ને, મીડિયમ થીક એવું આપણે થેપલું વણી લેવાનું. બહુ જાડું નહીં રાખવાનું, થોડુંક પતલું જેવું જ વણીશું તો થેપલા સરસ બનશે. જો આ રીતનું રોટલી જેવું જ થેપલું વણી લેવાનું. હવે આપણે લોઢીમાં 1 ચમચી જેવું તેલ એડ કરી દઈશું અને એમાં થેપલાને શેકવા માટે રાખી દઈશું. ગેસની આંચ મીડિયમ જ રાખવાની. એક બાજુમાં હલકું કૂણું હોય ત્યારે જ ફેરવી લેવાનું અને જો બીજી બાજુમાં આ રીતે થોડોક કલર ચેન્જ થાય એટલે થેપલામાં 1 ચમચી જેવું તેલ એડ કરવાનું અને મીડિયમ આંચે થેપલાને શેકી લેવાનું. થેપલાને બહુ પ્રેસ નહીં કરવાનું, બહુ વજન નહીં આપવાનું. હળવે હાથે એને એકદમ સરસ કૂણા કૂણા થેપલાને શેકી લેવાના, તો સરસ પોચા થેપલા બનશે. બીજી બાજુમાં પણ તેલ લગાવી દેવાનું અને થેપલાને શેકી લેવાનું. તો જો આ રીતનું સરસ કૂણું થેપલું આપણે શેકી લેવાનું. તે જ રીતે આપણે બીજા થેપલાને પણ શેકી લઈશું. તો ગેસની આંચ મીડિયમ રાખવાની અને જ્યારે થેપલું કૂણું હોય ને ત્યારે જ તેને પલટાવી લેવાનું.
અને બંને સાઈડ તેલ લગાવીને શેકી લેવાનું. તો એ જ ધ્યાન રાખવાનું કે બહુ વજન નહીં આપવાનું અને એકદમ હળવે હાથે થેપલાને શેકી લેવાનું. તો થેપલા સરસ પોચા બનશે અને આપણે સફરમાં લઈ જવા હોય તો પણ આ થેપલા આ રીતે બનાવીને લઈ જઈ શકાય. તો એકદમ પોચા અને એકદમ ટેસ્ટી આપણા થેપલા બનીને તૈયાર છે. બસ જો આ રીતના કૂણા કૂણા જ થેપલાને શેકી લેવાના. તો મસ્ત મજાના ચા સાથે અથવા તો દહીં સાથે ખાવાની મજા પડે તેવા થેપલા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.